નખત્રાણાની વૃંદાવન સોસાયટીમાં પાણીનો ટાંકો તૂટી ગયો હતો, તેમાં ગૌમાતા ખાબકતા તેમને ઈજા પહોંચી હતી. ગૌ પ્રેમીઓ તાત્કાલિક અસરથી ઘટના સ્થળે દોડી જઈ અને રેસ્ક્યુ કરી ગાય માતાને બહાર કાઢી દવાખાને ખસેડવામાં આવી હતી. લાંબા સમયથી આ ટાંકી તૂટી ગયેલ છે, જેને બદલાવવા માટે રજૂઆત કરવામાં આવી છે, પરંતુ કોઈપણ પ્રકારના પગલાં લેવામાં આવતા નથી. નખત્રાણા AAMTAK NEWS બ્યુરોમાંથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણા વૃંદાવન સોસાયટી પાણીના ટાંકા જીની માથેની સ્લીપ અડધી તૂટી ગયેલ હતી. ખાસ કરીને આ તૂટી ગયેલી પાણીની ટાંકામાં ગૌમાતા પડી જતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. વૃંદાવન સોસાયટીના જાગૃત નાગરિકો દ્વારા ગૌમાતા પાણીમાં પડી જતા નખત્રાણા ગૌવંશ ગ્રુપ તાત્કાલિક અસરથી બનાવના સ્થળે દોડી જઈ અને તુરંત જ ગાય જે પડી ગઈ હતી એને બહાર કાઢવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. જોકે ગાય ટાંકીમાં પડી જવાના કારણે તેમને ઈજા પહોંચી હતી, પરિણામે પશુ દવાખાને ખસેડવામાં આવેલ છે અને આ જે ટાંકી તૂટી ગઈ છે તેને બદલાવવા માટે અવારનવાર રજૂઆત કરવામાં આવે છે, પરંતુ કોઈપણ પ્રકારના પગલાં લેવામાં નહીં આવતા આખરે આ દુર્ઘટના બનવા પામી છે.